શું તમે ચાંદીપુરા વાયરસ વિશે સાંભળ્યું છે? હાલમાં વાયરસ ગુજરાતમાં તેનો પ્રકોપ બતાવી રહ્યો છે. ચાંદીપુરા વાયરસ એક ખતરનાક વાયરસ છે જે નાના બાળકોને અસર કરે છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને કારણે અનેક બાળકો ઝપેટમાં આવ્યા છે. ચાંદીપુરા વાયરસનો શિકાર બનતા બાળકોના મગજમાં સોજો આવે છે, જેના કારણે બાળકોમાં પહેલાં ફ્લૂના લક્ષણો દેખાય છે. ચાંદીપુરા વાયરસ સેન્ડફ્લાય અથવા મચ્છરોને કારણે ફેલાય છે, ત્યારે તેનાથી બચવા માટે શું કાળજી રાખવી જોઈએ તે અંગે ભુજના જાણીતા તબીબ ડૉક્ટર પી એન આચાર્યએ Chanchal News સાથે વાત કરી હતી.
હું doctor P N Acharya, senior most physician of Kutch. તમે યોગ્ય સમયે આ પ્રશ્ન રજૂ કર્યો છે. લોકોને જાગૃત કરવાનો આપનો પ્રયાસ પ્રશંસનીય છે, કારણ કે દરેક વાયરસમાં લોક જાગૃતિ જ સૌથી વધારે અગત્યની હોય. આ વાયરસ અત્યારે હિંમતનગર, સાબરકાંઠાના કારણે પ્રકાશમાં આવ્યું, જેને ચાંદીપુરા વાયરસ કહે છે. અમારે મેડિકલની ભાષામાં એને સીએચપીવી વાયરસ કહેવાય. આ વાયરસ સામાન્ય રીતે જ્યાં રેતી ઘણી હોય, જંગલો હોય, સફાઈ ઓછી હોય, ઉકરડાઓ હોય, એવી જગ્યાએ થતું હોય છે. આપણા કચ્છમાં આ વાયરસ સામાન્ય રીતે જોવા મળતું નથી. આ ડાયરેક્ટ હવાથી નથી ફેલાતું. જેમ કોરોનામાં આપણે અડી જઈએ, હવા લઈએ, ઉધરસ ખાઈએ તો આપણને થાય, આવું ના થાય. આ દર્દીને તમે પકડીને રમાડો તો પણ કાંઈ ના થાય, એટલે એનાથી એ તકલીફ નથી થતી. આ થાય છે સેન્ડ ફ્લાય નામની એક માખી આવે. જેમ આપણે મચ્છર કરડે મેલેરિયા થાય, એમાં સેન્ડ ફ્લાય એક વિચિત્ર પ્રકારની નાની નાની માખીઓ આવે છે આવા પ્રદેશમાં, અને એ ડંખ મારે, ડંખ મારીને લોહી ચૂસે ને અંદર ડંખ મારે, એની સાથે જો એનામાં આ વાયરસ હોય તો વ્યક્તિના શરીરમાં અંદર જાય. સામાન્ય રીતે આવી જગ્યાએ કોણ રમતું હોય? બાળકો. મોટાઓ તો ત્યાં જતા ના હોય. એટલે આ બાળકોમાં નવ મહિના એક વર્ષથી માંડી ચૌદ વર્ષની ઉંમરના બાળકોમાં આ વધારે થાય. જે બાળકો વધારે જતા હોય બારે, વધારે રમતા હોય, ગંદી જગ્યાએ રમતા હોય, ઉકરડામાં રમતા હોય અને પૂરું ધ્યાન ના આપતા હોય. આપણે આવી ઋતુમાં આવા બાળકો રમવા જતા હોય ત્યારે વિશેષ ધ્યાન દેવું પડે, કારણ કે એની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય. આનું વેક્સિન હજી આવતું નથી. આગળ આનો કોન્ટેક્ટ બહુ થયો નહીં, કારણ કે વાયરસ કોમન નથી. ધારો કે શરદી આપણને ઘડી ઘડી થાય તો આપણા પોતાનામાં ઇમ્યુનિટી ઉત્પન્ન થાય, એટલે આની અંદર પોતાની રીતે ઇમ્યુનિટી ઉત્પન્ન થયેલી નથી. એટલે જેવું પહેલી વાર કરડે એટલે સીધો રોગ થઈ જાય. રોગ થાય એટલે શું થાય કે આ કરડે એના અમુક કલાકો, અમુક દિવસોની અંદર ખૂબ ઠંડી પડીને ખૂબ મોટો તાવ આવે, શરીર ધ્રુજવા માંડે, ધ્રુજ્યા ભેગું માથું દુખાવો ચાલુ થાય, ઉલટી ચાલુ થાય, અને એક દિવસમાં જો આપણે ડૉક્ટર પાસે ના પહોંચીએ તો એકથી ત્રણ દિવસની અંદર આ વાયરસ મગજમાં જતું રહે, એને એન્સેફલાઇટિસ કહેવાય. મગજમાં જાય એટલે ખેંચ આવે, માથું ઉપર ચડી જાય, જરાક વધારે રાહ જુઓ તો કોમા એટલે કે બેભાન અવસ્થા થઈ જાય, અને બેભાન અવસ્થા થાય એમાં મૃત્યુનું પ્રમાણ વધી જાય. એટલે કે તાવ, શરદી, ઉધરસ, ઉલટી, ઝાડા, માથું દુખવું, ખેંચ અને છેલ્લે કોમા, આ એના સિમ્પટમ થાય. બાળકોને એટલે થાય કે બાળકો બહાર રમતા હોય અને ઇમ્યુનિટી ઓછી હોય, એનું વેક્સિન આવતું નથી. તો સાવચેતી શું કરવાની? પહેલી વસ્તુ તો એ કે ગંદી જગ્યાએ જવું નહીં, આવ્યા બાદ શરીર સાફ કરવું, બહાર જાઓ ત્યારે લાંબી બાયના કપડાં પહેરવા, પગમાં લાંબુ પેન્ટ પહેરવું, મોજા પહેરવા, માખી કરડવી ન જોઈએ. આ બ્રાઉન કલરની માખી હોય છે, હું ટ્રાય કરું જો માખી મને મળી જાય તો આપને માખી બતાવું. એ માખી બતાવો આ લોકોને તો થોડો ખ્યાલ આવે, અને એ માખીથી જો આપણે દૂર રહીએ તો સારું પડે. આવી રીતની માખી હોય. આ માખીઓ આપણી જે માખી હોય એ નહીં, મધમાખી એ નહીં, ભેંસ ઉપર બેસે એ માખી એ નહીં, આ ટાઈપની આ માખીઓ હોય, બહુ ઝીણી અને નાની હોય, અને એ માખી કરડે અને કરડે એમાંથી આ થાય. તકલીફ ક્યાં છે કે વાયરસ સામે એન્ટીવાયરસ દવાઓ, કોરોનામાં જેમ દવાઓ આવી, બીજા વાયરસમાં આવી, આ વાયરસની એન્ટીવાયરલ દવા શોધાણી નથી. એટલે જેવો તાવ આવે ને જાઓ એટલે ખૂબ બાટલા ચડાવી, જેટલું પાણી નીકળી ગયું હોય ચડાવી દો, પેરાસિટામોલ નામના બાટલા કે એની દવા આપો, ખૂબ પ્રવાહી આપો, શ્વાસની તકલીફ થાય તો એના મશીન ગોઠવો, બેભાન થાય તો નળીઓ બળીઓ નાખીને કામ કરો અને સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપો તો અમુક કલાક બાદ વાયરસનું ઝેર ઉતરી જાય અને સારા થવાની સંભાવના વધી જાય. એટલે કે માખી આ કરડવી ન જોઈએ, ખરાબ જગ્યાએ જવું ન જોઈએ, બાળકોએ સાચવવાનું, બાળકને રમાડવાથી, અડવાથી, શ્વાસથી આ રોગ થતો નથી એટલે ગભરાવું નહીં. દવા એન્ટીવાયરલ નથી પણ સપોર્ટિવ દવાથી રિઝલ્ટ સારું આવે જો શરૂઆતમાં જઈએ તો.